જળની હો જરૂર. ચિત્રમાં સૌંદર્ય માટે જેમ જળની હો જરૂર, એમ મારામાં તું રહેજે થઈને શરણાઈના સૂર. ચિત્રમાં સૌંદર્ય માટે જેમ જળની હો જરૂર, એમ મારામાં તું રહેજે થઈને શરણાઈના સૂર. ને આપનો આદેશ એકે ક્યાં ઉથામ્યો છે હજુર? કે આપનો આદેશ એકે ક્યાં ઉથામ્યો છે હજુર, તો પછી કા મહેરથી મુર્શિદ મને રાખો છો દૂર? કે આપનો આદેશ એકે ક્યાં ઉથામ્યો છે હજુર, તો પછી કા મહેરથી મુર્શિદ મને રાખો છો દૂર? ને હો કૃપા તો થોડો તડકો, થોડું પોષણ સાંપડે. કે હો કૃપા તો થોડો તડકો, થોડું પોષણ સાંપડે, આપની છાયામાં વિલસવું છે હે મહામન ખજૂર. કે હો કૃપા તો થોડો તડકો, થોડું પોષણ સાંપડે, આપની છાયામાં વિલસવું છે હે મહામન ખજૂર. ને કેળવું છું બાહુબળ, શીખી રહ્યો છું સંતુલન. કેળવું છું બાહુબળ, શીખી રહ્યો છું સંતુલન, જાણું છું એ માર્ગ જ્યાં તરવું પડે છે સામે પૂર. કે જાણું છું એ માર્ગ જ્યાં તરવું પડે છે સામે પૂર. ને નભને નોતરવા જતા નક્ષત્ર ઉઘડી આવતા. કે નભને નોતરવા જતા નક્ષત્ર ઉઘડી આવતા, આંખ આડા કાન કર જો આચરું આવી કસૂર. કે આંખ આડા કાન કર જો આચરું આવી કસૂર, તે ક્યાંક છાને ખૂણે ગમલામાં ઉછળતું હો હૃદય. કે ક્યાંક છાને ખૂણે ગમલામાં ઉછળતું હો હૃદય, એવું ના સમજાય આખું બની બેઠું છે ક્રૂર. ક્યાંક છાને ખૂણે ગમલામાં ઉછળતું હો હૃદય, એવું ના સમજાય આખું જગ બની બેઠું છે ક્રૂર. ને ઠીક છે ઘરની નિમાણી ભીંત શણગારા કરે. કે ઠીક છે ઘરની નિમાણી ભીંત શણગારા કરે, જાળું છે જીજીવિષાનું, જાજુ એને ના વલુર. જાળું છે જીજીવિષાનું, જાજુ એને ના વલુર. ચિત્રમાં સૌંદર્ય માટે જેમ જળની હો જરૂર, એમ મારામાં તું રહેજે થઈને શરણાઈના સૂર. ધન્યવાદ.